તો પહેલે દિવસે કામનો સ્વીકાર, બીજે દિવસે ક્રોધનો સ્વીકાર, ત્રીજે દિવસે લોભનો સ્વીકાર, વળી મોહનો સ્વીકાર, મદનો સ્વીકાર. રોજ એક એક દિવસે એક એક દોષનો સ્વીકાર કરવાનો છે આપણે. અને આપણી અંદરથી એક એક દિવસે એક એક દોષ જ્યારે જાય તો એ જગા થઈ ત્યાં પછી કોણ આવીને બેસે? ભગવાનના 6 ગુણ. ભગવાનના કેટલા ગુણ? 6. ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. એ ભગવાનના 6 ગુણને વર્ણન કરવા માટે કેટલા સ્કંદની જરૂર પડી? એક એક ગુણ માટે 2 સ્કંદ, એટલે કુલ થયા 12 સ્કંદ શ્રીમદ ભાગવતના. એ ભાગવતના 12 સ્કંદ એટલે શ્રી શ્રીજી બાવાનું સ્વરૂપ. દ્વાદશાંગો વૈ પુરુષ, શ્રીજી બાવા દેખાય ને પાછળ. પણ આ શ્રોતવ્ય અને સેવ્ય બે પ્રકારે સ્વરૂપ છે, ઉભય કૃપાત્મક સ્વરૂપ છે. પેલું કેવલ સેવ્ય સ્વરૂપ છે, આ શ્રોતવ્ય અને સેવ્ય સ્વરૂપ છે, ઉભય કૃપાત્મક સ્વરૂપ છે. તો 7 દિવસમાં આપણે કરવાનું છે શું? એક એક દોષનો સ્વીકાર કરતા એક એક ગુણ ભગવાનનો આપણી અંદર આવિર્ભાવ થાય એટલે 6 આપણા દોષ જાય તો 6 ભગવાનના ગુણ આવે. એ જગા થઈ તો ભગવાનના ગુણ આવ્યા. કઈ જગા? આપણી અંદરનો એક કરીને દોષ કાઢ્યો ત્યારે. તો 6 દિવસ શેના માટે છે? પહેલાં એક એક દોષનો સ્વીકાર કરીને એમાંથી મુક્ત થવું. જે મુક્તિ પામવાની છે ને આપણે, એ મુક્તિ કઈ? શરીર છૂટી જાય ને વાસના રહી જાય તે નહીં. એ તો પછી ભગવાન જે પેલું કહે છે ને કે ઉર્ધ્વ મૂલમ મધશાખમ અશ્વત્થ પ્રાઉરવ્યયમ, એવું થાય. વારે ઘડીએ જે પેલું ડાળખું નીચું આવે છે એ શું છે? એ વાસના છે જે આપણને વારે ઘડીએ નીચે લઈ આવે છે, જન્મ અપાવે છે અને આપણને અધોગતિ કરાવે છે. પણ આપણે તો એનાથી જ મુક્ત થવાનું છે. શેનાથી? વાસનાથી. આ આપણા 6 દોષોથી મુક્ત થવાનું છે. એ 6 દોષોથી કેવી રીતે મુક્ત થઈએ? બોલે એનો પોતાના વાણીથી સ્વીકાર કરવાથી. We get empowered by declaring through our words. જે કંઈ પણ આપણે જોઈતું હોય તે આપણે બોલવું પડે. બોલીએ તો આપણને એની તાકાત મળે છે, નહીંતર નથી મળતી. એટલે જે જોઈતું હોય એ બોલવું પડે, પણ બોલીએ એટલે આપણે ને એના માટેની તાકાત આવે. We become empowered to become what we said.
અને પછી એ કરવું પડે. તો 6 દિવસ 6 દોષોમાંથી મુક્તિ, એટલે 6 ગુણો ભગવાનના આવ્યા, અને એ ભગવાનના 6 ગુણો આવે તો સાતમે દિવસે એ 6 ગુણ જેના છે, એટલે કે ગુણી સ્વયં, આ 6 ધર્મ જેના છે તે ધર્મી સ્વયં આપણી અંદરથી પ્રગટ થાય, જે ધુંધુકારીએ પ્રકાર આપણને બતાવ્યો. તો 7 દિવસમાં કેવી રીતે ભગવદ પ્રાપ્તિ કરવી એનો પ્રકાર આપણને મહાત્મ્ય દ્વારા, ધુંધુકારીની કથા દ્વારા આપણને સમજાવ્યું. અને ધુંધુકારી આપણને કહે છે કે ભાગવતનો આશ્રય કર્યો તો હું મુક્ત થયો. અને મુક્ત ક્યારે થઈએ છે? શરીર છૂટી જાયથી નથી મુક્ત થતા, વાસનાથી છતે શરીરે વાસના છૂટી જાય તે મુક્તિ સાચી. વાસના આપણી છતે શરીર રહી જાય પણ વાસના જતી રહે, આ મુક્તિ. તો આ મુક્તિને આપણે પ્રાપ્ત કરવાની છે.